નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ Hiren Benkarમાં. આજે આપણે આજના નવા વિડીયોમાં મિત્રો જોઈશું મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિ યોજના એટલે કે MKKN વિશે સંપૂર્ણ માહિતી. તો ચાલો જોઈએ મિત્રો. તો એનો હેતુ છે મિત્રો, એમબીબીએસના અભ્યાસક્રમમાં કન્યાઓને પ્રોત્સાહન આપવા આર્થિક સહાય આપવામાં આવે છે. આ સહાય છે મિત્રો, એમબીબીએસમાં અભ્યાસ કરતી કન્યાઓને મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના હેઠળ મળેલ 50% ટ્યુશન ફી સહાય ઉપરાંત વધારાની 4 લાખ સુધીની ટ્યુશન ફી સહાય આપવામાં આવે છે મિત્રો. તો તમે અરજી કરવા માટે www.mysy.gujarat.nic.in ઉપર તમે ઓનલાઈન અરજી કરી શકો છો મિત્રો. તો જો તમને આ મારી માહિતી ગમી હોય તો બાજુમાં આપેલ બેલ આઇકન બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોના અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એનું નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે. Thank you.